પોરબંદરના રેલવે સ્ટેશન રોડ પર આવેલ ઇસ્કોન સેન્ટર ખાતે દર રવિવારે સત્સંગનું આયોજન કરવામાં આવે છે. આજે આ સેન્ટર ખાતે સિંગાપુર ખાતેથી દેવકીનંદન પ્રભુ દ્વારા ખાસ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં ઇસ્કોન સેન્ટરો અનેક શહેરોમાં આવેલ છે. આ સેન્ટરો ખાતે સમયાંતરે આધ્યાત્મિક સત્સંગનું પણ આયોજન કરવામાં આવે છે. પોરબંદરમાં પણ રેલવે સ્ટેશન નજીક ઇસ્કોન સેન્ટર આવેલ છે. આ સેન્ટર ખાતે પણ દર રવિવારે આધ્યાત્મિક સત્સંગનું આયોજન કરવામાં આવે છે. આજે પણ આ સેન્ટર ખાતે આધ્યાત્મિક સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંગાપુર ખાતે આવેલ ઇસ્કોન સેન્ટરના ગ્રુપના દેવકીનંદન પ્રભુ દ્વારા આધ્યાત્મિક મૂલ્યો તેમજ ભાગવદ્ ગીતા અંગે ખાસ પ્રવચન આપવામાં આવ્યું હતું.
Gujarat News.
અને જ્યારે આપણે યાત્રામાં પ્રવાસ કરીએ,
હરે કૃષ્ણ. જીટીપીએલના બધા વ્યુઅર્સના અમે સ્વાગત કરીએ છીએ. હું ઇસ્કોન મંદિર રાજકોટ, porbandar, જુનાગઢ, દ્વારકા, ખંભાલિયા અને સોમનાથ મંદિરના ઇન્ચાર્જ છું.
આપણને ભૌતિક વસ્તુ દરેક એ મહત્વનું નથી.
મારું નામ વૈષ્ણવ સેવાદાસ છે અને આજે અહીંયા porbandar જે કેન્દ્ર છે ઇસ્કોન મંદિરનું, પરેશભાઈના જે અહીંયા મકાન છે વનિત આશ્રમ, ત્યાં દર રવિવારે સત્સંગ થાય છે ઇસ્કોન મંદિર તરફથી.
આધ્યાત્મિક રૂપે આપણે શું પ્રાપ્ત કરીએ છીએ, એમાં શું કરીએ છીએ, એ મહત્વનું છે. એ આપણી સાચી સંપત્તિ છે. અને વળી પાછા સુદામા દ્વારકાથી porbandar પાછા ચાલીને પાછા આવ્યા.
અને આજે ખાસ કરીને સિંગાપુરના ગ્રુપ આવી ગયા છે ઇસ્કોન સિંગાપુરના, અને જે અત્યારે પ્રવચન આપે છે આ ભક્તનું નામ છે દેવકીનંદન પ્રભુ. એ ભાઈ પ્રોફેશનલ લોયર છે, સિંગાપુરમાં દસ નામાંકિત વકીલનું નામ છે, પણ સાથે સાથે આપણે જે આધ્યાત્મિક મૂલ્યો છે, આપણી વૈદિક સંસ્કૃતિ છે, એના પ્રચાર સિંગાપુરમાં કરે છે.
તો જ્યારે સુદામા દ્વારકાથી porbandar પાછા ફરી રહ્યા હતા ત્યારે એમના હૃદયમાં તમને કૃષ્ણનો પ્રેમ લઈને પાછા ફરી રહ્યો હતો.
સરસ ભાગવતમનું પ્રવચન પ્રેક્ટિકલ આપે છે કે આપણો રોજનો વ્યવહાર અને ભક્તિ અને કેવી રીતે આપણે તાલમેલ કરી શકે.
એ જરા એમના એમનું હૃદય કેવું થઈ ગયું કૃષ્ણના એક્સપિરિયન્સ વિશે શેર કરીએ.
પણ સાથે સાથે તમને ખ્યાલ હોય કે ના હોય, પણ ઇસ્કોન porbandar તરફથી અત્યારે થોડા સમય પહેલા અમે જૂનો દ્વારકા, દ્વારકા porbandar હાઈવે છે સોમનાથ તરફ જવાનો, આ રોડ ઉપર જમીન લેવામાં આવી ગઈ છે. સમુદ્ર ટચ જમીન છે, સરસ જગ્યા, અને ત્યાં વિશાળ મંદિરનું આયોજન છે. મારા ખ્યાલથી એક બે મહિનામાં અમે ભૂમિપૂજન કરશો અને એક વર્ષમાં મંદિર કમ્પ્લીટ થશે. જે સુંદર મંદિર porbandar રહેવાસીઓ માટે સુંદર સ્થાન બનશે આધ્યાત્મિક, ધાર્મિક બધા કાર્યો માટે. હરે કૃષ્ણ.
કૃષ્ણ. તો હું બધાને ખૂબ ખૂબ આખા પોરબંદરને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે બધા આપણા હરે કૃષ્ણમાં જોડાય અને ભક્તિના માર્ગમાં આવે. આજે અમારે લગભગ દોઢસો જણા સિંગાપુરથી આવ્યા છે. એના પછી અમે મંદિરની જગ્યા લીધી છે ઓડદર આગળ, તો બધા અમે અહીંયા લઈ જઈશું. આમાં ઘણા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ બધા છે જે પૈસાને રોકશે. તો આવી રીતના અમે કાર્ય કર્યા રાખશે કે બધા પોરબંદરમાં આવે અને આપણું પોરબંદરનો ફાઇન વિકાસ થાય અને એક મોટું ગિફ્ટ આપણે porbandar ધામને દેખાય. મારી બાજુમાં આપણા ગાંધી સાહેબ બેઠા છે, એ અમારા ભેગા જ છે, અમારા ટ્રસ્ટી જેવા છે. બે શબ્દ ગાંધી સાહેબ કહેશે.
કૃષ્ણ.
ઈસ્કોન મંદિર માટે ઓડદર પાસે દોઢ એકર જગ્યા લીધી છે. આ જગ્યામાં ભવિષ્યમાં સૌરાષ્ટ્રમાં ના હોય એવું ભવ્ય મંદિરનું આયોજન કરવાનું છે. આપ સૌના આશીર્વાદ, શુભેચ્છા, પ્રેરણા, યથાશક્તિ દાન ને મદદ આપવા માટે સૌને વિનંતી અને અમને આપ સૌના આશીર્વાદ આપજો. અમારી અહીંની બ્રાન્ચમાં અનુકૂળતા જરૂર પધારજો. સૌને જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ.
मैं डॉक्टर प्रद्युम्न कुमार सिन्हा, अंतर्राष्ट्रीय अध्यक्ष, सनातन धर्म रक्षा संघ की ओर से आज पूरे विश्ववासियों को गीता जयंती की हार्दिक शुभकामनाएं देता हूं। और आज porbandar में ये गीता जयंती का ये जो भव्य समारोह हो रहा है और देवकी नंदन जी महाराज हम लोगों को संबोधित करने के लिए आ रहे हैं, उनका मैं हृदय की गहराइयों से स्वागत करता हूं। और हमारी ये शुभकामना है कि इस्कॉन मंदिर के माध्यम से पूरे विश्व में भगवान कृष्ण की जो मर्यादा है, जो भगवान कृष्ण ने जो संदेश दिया पूरे जगत के कल्याण के लिए, वो घर घर पहुंच रहा है। इसके लिए इस्कॉन मंदिर का मैं बहुत आभारी हूँ। और इस्कॉन मंदिर का जो ये प्रयास है कि हर घर में गीता जी जाए और गीता जी का हम लोग अध्ययन करें, उससे हम लोग संस्कारित हों और उससे पूरा सृष्टि संसार सुखमय हो, शांति हो और पूरे संसार में समृद्धि आए, यही हमारी शुभकामना है। हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा।
પોરબંદરના ઇસ્કોન સેન્ટર દ્વારા ઓડદર ખાતે ભવ્ય મંદિરના નિર્માણ માટે જમીન પણ ખરીદી કરવામાં આવી છે અને આ જમીન પર ભવ્ય મંદિરના નિર્માણ કાર્ય પણ આગામી દિવસોમાં શરૂ કરી એક વર્ષમાં ભવ્ય મંદિર બનાવવામાં આવશે. Vipul Rathod, Gujarat news, Porbandar.